Style જેવું કઈ.
નમસ્કાર, સ્વાગત છે આપનું Day Special કાર્યક્રમમાં. આપણી લાઇફસ્ટાઇલ અને ફૂડ સ્ટાઇલ એવી થઈ ગઈ છે કે જેને લઈને જીવનમાં બીમારીઓ પણ ઘણી બધી જોવા મળતી હોય છે અને બીમારીઓની વાત આવે એટલે કોઈ પણ વ્યક્તિ હોય કે પરિવાર હોય, ગભરાઈ જાય. અને એમાં પણ ઘણી બીમારી એવી છે, તમે જુઓ કે ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર ઘરે ઘરે તમને જોવા મળશે અને ફેમિલીમાં એક બે વ્યક્તિને ડાયાબિટીસ કે બ્લડ પ્રેશર હોય છે. સાથે સાથે વાત જે કરવી છે એ કેન્સરની કરવી છે અને કેન્સરની વાત Day Special કાર્યક્રમમાં એટલા માટે, કારણ કે અપોલો હોસ્પિટલનો હેલ્થ ઓફ the નેશનનો રિપોર્ટ આવ્યો છે 2024નો. આ રિપોર્ટ બહુ જ ચિંતાજનક છે. ચિંતાજનક એટલા માટે કારણ કે 2025માં જે કેન્સરના કેસ છે 15.7 લાખથી વધુ થવાની આશંકા સેવવામાં આવી રહી છે, જેને લઈને ચિંતાજનક છે. બીજું, કેન્સરના કેસોમાં અમે ભારતમાં જોઈએ તો નોંધપાત્ર ઉછાળો જોવા મળી રહ્યો છે અને 2020માં કેન્સરના જે વાર્ષિક 13.9 લાખ કેસ હતા અને એ હવે કેસ વધ્યા છે અને 2025ના અંતે મેં કહ્યું તેમ કે આ કેસ વધીને 15.7 લાખ થવાની આશંકા છે. બીજી વસ્તુ વાત એ છે કે યુવા વયે તમે જુઓ કે પહેલાં એવું હતું કે 60 વર્ષની ઉપરના હોય એને જે કેન્સરના રોગ થતો હતો, કેન્સર થતું હતું. હવે ચિંતાનો વિષય ભારતમાં એ છે કે યુવા વયે કેન્સરના દર્દીઓની સંખ્યા વધી છે. એટલે સૌથી અગત્યનું કે જે સ્ત્રીઓ છે એમાં સામાન્ય રીતે જે કેન્સર થતું હોય છે એનું પ્રમાણ વધ્યું છે. એમાં સ્તન હોય, સર્વિક્સ હોય અને ગર્ભની કોથળીનું કેન્સર છે, આ જોવા મળતું હોય છે. પુરુષોમાં ફેફસા, મોં અને પ્રોસ્ટેટના કેન્સર વધુ જોવા મળતા હોય છે. અને આ બધું જ જોતા મેં કહ્યું એમ ચિંતાજનક બાબત એ છે. અને સૌથી મોટો સવાલ ડે સ્પેશિયલમાં જે ચર્ચવાનો છે એ એ છે કે ભારત વિશ્વનું ક્યાંક કેન્સર કેપિટલ તો નથી બની રહ્યું? આ જ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે senior medical oncologist, Marengo SIMS hospital, doctor Bhavesh Parekh. Doctor Bhavesh Parekh, સ્વાગત છે.
Thank you, thank you very much.
સાથે જ, Yes sir, સાથે જ કન્સલ્ટન્ટ સાયકેટ્રિસ્ટ એવા ડોક્ટર વિધિ મોદી મારી સાથે છે. ડોક્ટર વિધિ, આપનું પણ સ્વાગત છે.
Thank you.
Yes, doctor Bhavesh Parekh, જે પ્રમાણે મેં કહ્યું Health of the Nation report 2024 ચિંતાજનક આવ્યો છે અને ખાસ તો કેન્સરના કેસમાં જે ઉછાળો જોવા મળ્યો છે અને મેં કહ્યું તેમ કે શું ભારત વિશ્વનું કેન્સર કેપિટલ બનવાની દિશામાં આગળ વધી રહ્યું છે? આ બાબત કેટલી ચિંતાજનક, એઝ એ ડોક્ટર શું કહેશો સાહેબ?
આ બહુ જ ચિંતાજનક બાબત છે અને ખરેખર તમે જેમ કીધું અથવા આંકડા જે બતાવે છે, અમે તો હજી પણ એવું માનીએ છીએ કે રિયાલિટીમાં આ આંકડા એનાથી પણ વધારે છે, કારણ કે ભારતમાં ખરેખર કેન્સરના કેસો જે ડોક્યુમેન્ટ થવા જોઈએ, ઘણા બધા ગામડાઓમાં, ઘણી બધી વસ્તીઓમાં આપણને ઘણા લોકોને કેન્સર થાય છે એ પહેલા પણ એ લોકો મરી જાય છે અથવા નિદાન પણ નથી થતું.
અચ્છા.
તો આ આંકડા તો ચિંતાજનક છે, પણ ખાસ કરીને તમે જેમ કીધું એમ યુવા વયમાં જે હવે અમે જે ડોક્ટર તરીકે જે જોઈ રહ્યા છીએ એ અમે 20 કે 22 વર્ષની સ્ત્રીઓમાં અથવા નાના છોકરાઓમાં એ લોહીનું કેન્સર હોય, એ હાડકાનું કેન્સર હોય, કે આપણે જેમ જોઈએ છીએ એમ અત્યારે પણ હજી પણ એવું જ કહેવાય છે કે સર્વાઇકલ કેન્સર અને બ્રેસ્ટ કેન્સર એ સ્ત્રીઓમાં અને મોઢાનું કેન્સર, ખાસ કરીને આપણે ભારતની અને ગુજરાતની વાત કરીએ તો ગુજરાત એ હેડ એન્ડ નેક કેન્સર માટેનું કેપિટલ ગણાય છે, કારણ કે અહીંયા માવા ખાવાવાળી સંખ્યાઓ બહુ જ વધારે છે અને યુવા વયે કેટલાય લોકોને જ્યારે કેન્સર થાય છે, ખાસ કરીને આપણે કોરોના પછી એવું જોયું છે કે ઘણા લોકો હેલ્થ કોન્શિયસ થયા છે, ઘણા લોકો પોતાનું ચેકઅપ વહેલું કરાવી રહ્યા છે. આ કારણોસર પણ અલ્ટિમેટલી એવું ખબર પડે છે કે આપણે એમને અત્યારે જે જોઈએ છે એને કરતા ઉંમરને ધ્યાનમાં રાખીને વધારે કેન્સર અને એવી જ રીતે લોંગેટિવિટી, લોકોનું આયુષ્ય વધ્યું છે, તો જે લોકોને અમે એક જ કેન્સરમાં એક્સપાયર થતા જોયા છે એવા દર્દીઓ અત્યારે 2 કેન્સર, 3 કેન્સર અથવા જે સ્ટ્રેસફુલ લાઈફ છે, જે દોડાભાગીવાળી લાઈફ છે અને જે જંક ફૂડ લોકો ખાઈ રહ્યા છે, લોકોની ખાવા પીવાની શૈલી, લોકોની રાતના નિયમિત આહાર નથી, નિયમિત કસરત નથી, એવા લોકોને ઓબેસિટી થવાથી અથવા સ્થૂળતા થવાથી પણ કેન્સરના કેસ વધી રહ્યા છે.
બિલકુલ ડોક્ટર, એક સવાલ સીધો જ એ થાય છે કે માની લો કે આપે કહ્યું કે લાઈફસ્ટાઈલ અને ફૂડ સ્ટાઇલ લોકોની જે ચેન્જ થઈ છે એના કારણે ન માત્ર કેન્સર પણ અન્ય રોગો વધ્યા છે, પણ માની લો કે કેન્સરની શરૂઆત છે, તમારી ભાષામાં તો કેન્સર સ્ટેજ 1, 2, 3 જે કંઈ હોય, પણ જો કેન્સર કોઈ પણ રીતનું છે શરીરમાં તો પહેલા તો એના સિમ્પટમ્સ, એના લક્ષણો શું હોઈ શકે કે જેથી જે દર્દી છે એને ખબર પડે? ભલે નિદાન તો થશે પણ એને ડોક્ટર સુધી પહોંચવું છે, એને ખબર પડવી જોઈએ કે આ લક્ષણો છે, મને આ હોઈ શકે, પ્રોપર ડોક્ટર જોડે જવાનું છે પર્ટિક્યુલર, તો કઈ રીતે એને આઈડિયા આવશે કે હું કયા ડોક્ટર જોડે જવું અથવા તો મને કેન્સરની શક્યતા છે, આશંકા છે?
જેમ કે લક્ષણોની તમે વાત કરી તો અલગ અલગ રોગના અલગ અલગ લક્ષણો હોઈ શકે છે. જેમ કે આપણે બ્રેસ્ટ કેન્સરની વાત કરીએ તો સ્ત્રીઓ માટે સ્તનમાં ગાંઠ હોવી અથવા નિપલમાંથી ડિસ્ચાર્જ થવો અથવા એની ચામડીમાં ચેન્જીસ આવવા. એવી જ રીતે જે લોકોને ગર્ભાશય યુટ્રસનું કેન્સર કે સર્વાઇકલનું કેન્સર હોય તો મેનોપોઝ આવી ગયા પછી પણ બ્લીડિંગ થવું અથવા નોર્મલ મેન્સ્ટ્રુઅલ પીરિયડ કે નોર્મલ માસિક સ્ત્રાવની જગ્યાએ વધારે દર 15 દિવસે થવો અથવા લાંબો ટાઈમ રહેવો અથવા સફેદ પાણી પડવું અથવા વારે ઘડીએ પેશાબમાં જવું અથવા આપણે ફેફસાના કેન્સરની કે મોઢાના કેન્સરની વાત કરીએ તો મોઢું ના ખુલવું, મોઢામાં ચાંદુ પડવું, ચાંદુ લાંબા ટાઈમ સુધી રૂઝાવવું નહીં, આ બધા લક્ષણો એવા 7 વોર્નિંગ સાઇન્સ છે કે જે 7 વોર્નિંગ સાઇન્સથી લોકોએ, દર્દીઓએ મોટા ભાગે નિષ્ણાત ડોક્ટર પાસે જાય તો તમે જેમ કીધું એમ પહેલા સ્ટેજમાં આપણે એમને પકડી શકીએ છીએ.
ઓકે ડોક્ટર વિધિ, જે પ્રમાણે ડાયગ્નોઝ થયું કે ચલો હવે સાહેબે કહ્યું એ પ્રમાણે કે આ સિમ્ટમ્સ જોવા મળ્યા અને કેન્સર ડિટેક્ટ થયું, ત્યારે ખાસ તો જે પેશન્ટ હોય છે એની પર કયા પ્રકારની માનસિક અસરો જોવા મળતી હોય છે? કારણ કે સામાન્ય રીતે પહેલા આપણે એવું કહેતા હતા કે કેન્સર એટલે કેન્સલ, તો પેશન્ટ પર કયા પ્રકારની માનસિક અસરો થતી હોય છે અને પછી એને ફેસ કરવું જોઈએ પેશન્ટે?
જી બિલકુલ. કેન્સરને લઈને ડર બહુ જ વધારે હોય છે. કેન્સર એટલે જીવલેણ રોગ છે, કેન્સરમાં માણસ મરી જ જાય, બચે જ નહીં, એવા પ્રકારની ઘણી માન્યતાઓ હોય છે. પણ જો સ્ટાર્ટિંગના સ્ટેજમાં ડિટેક્ટ થાય તો ઘણા અંશે એની ટ્રીટમેન્ટ પણ પોસિબલ હોય છે. આજકાલ મેડિકલ સાયન્સ ખૂબ આગળ વધી ગયું છે. પણ સૌથી પહેલા આપણે જે પોઈન્ટની વાત કરીએ, સૌથી પહેલા જયારે આપણને બીમારી ખબર પડે છે તો સૌથી પહેલા ખબર પડે કેન્સર એટલે માણસ તરત જ હેબતાઈ જાય, ડરી જાય કે આ મને કઈ બીમારી થઈ ગઈ, શું થઈ ગયું, એવી રીતના વ્યક્તિ ડરી જતું હોય છે. અચાનક એને શોક લાગતો હોય છે, તો વ્યક્તિ ડિનાયલના ફેઝમાં જતું રહે કે મને તો આવું કઈ થઈ જ ના શકે, મને જ કેમ આવું થયું કરીને એક ડિનાયલના ફેઝમાં જતું હોય. પછી બીજો ફેઝ આવે એંગરનો ફેઝ, એટલે એને ગુસ્સો આવે, કેમ મારી જોડે જ આવું થયું, મેં તો શું બગાડ્યું છે. ઘણા લોકો સ્મોક ના કરતા હોય છતાં બી એને મોઢાનું કેન્સર થાય કે બીજી કોઈ રીતના બીજા કોઈ કેન્સર થાય, તો મેં તો કોઈ દિવસ આવું કર્યું જ નથી તો મને કેમ થઈ જાય, એવી રીતના કરીને ગુસ્સો આવતો હોય. એના પછી આવે બાર્ગેન કે પ્લીઝ ભગવાન મને કેમ થયું છે, રિપોર્ટ ખોટો હોય, હજુ બાયોપ્સી કરાવું તો એમાં ના નીકળે, એવી રીતના કરીને બાર્ગેનિંગનો ફેઝ આવે. એના પછી ડિપ્રેશનનો ફેઝ આવે કે વ્યક્તિ એકદમ ડિપ્રેસ થઈ જતું હોય છે, ઉદાસીનતા મહેસૂસ કરતી હોય છે, હવે મારી જિંદગી પતી ગઈ છે, હવે કંઈ બચ્યું નથી કરીને, એવી રીતના ડિપ્રેસ ફેઝની અંદર જતું રહે છે. અને પછી લાસ્ટ ફેઝની અંદર એક્સેપ્ટન્સ આવે છે. આ ફેઝની વાત આપણે 5 મિનિટમાં કરી શકીએ, પણ એ વ્યક્તિને ડિનાયલથી લઈને એક્સેપ્ટન્સ સુધી પહોંચતા ઘણી વખત 6-12 મહિનાથી લઈને વર્ષો સુધીનો પણ સમય લાગી જતો હોય છે. જ્યારે કેન્સરની ખબર પડે ત્યારે વ્યક્તિ માટે એક ટ્રોમેટિક સ્ટેજ હોય છે. એ ટ્રોમા વ્યક્તિ એક્સેપ્ટ નથી કરી શકતું હોતું પેશન્ટ, એના ફેમિલી મેમ્બર ઉપર પણ એટલું જ ટ્રોમેટિક ઇફેક્ટ આવતી હોય છે, જેના લીધે ડિપ્રેશન છે, એન્ઝાયટી છે, પોસ્ટ ટ્રોમેટિક સ્ટ્રેસ ડિસઓર્ડર છે વગેરે જેવા લક્ષણો પણ જોવા મળતા હોય છે.
બિલકુલ, પણ ડોક્ટર વિધિ, એવું કહેવાય છે કે જો તમારો will power મજબૂત હોય ને તો કોઈ પણ રોગ હોય 50% તો એમાં જ તમને સોલ્યુશન થઈ જાય છે, બાકી 50% આપે કહ્યું મેડિકલ સાયન્સ એની ટ્રીટમેન્ટ છે, દવા.
બિલકુલ, તમારી માનસિકતા મજબૂત હોય તો, જેમ કે કોવિડ વખતે ઘણા અબોવ 90 યર્સના હતા, એ મનથી મજબૂત હતા તો એ લોકો સાજા થઈને જલ્દી ઘરે બી આવતા હતા. બીમારી એનો ભાગ ભજવતી હોય પણ તમે મનથી મક્કમ હોય તો એ થોડા ઘણા અંશે તો તમને પોઝિટિવલી હેલ્પ કરતું જ હોય છે. તો વ્યક્તિને જયારે કેન્સર થાય છે ત્યારે એકદમ આઘાતમાં ના આવી જતા, પરિસ્થિતિ શું છે. મારું સજેશન તો એ જ રહે કે કોઈ પણ વ્યક્તિને અગર કેન્સર ડાયગ્નોઝ થાય છે તો ઓન્કોલોજીસ્ટની જોડે એક સાયકાટ્રિસ્ટ હોવા જોઈએ કે જે પ્રોપરલી એમને ગાઈડ કરે, કાઉન્સિલ કરે. ડોક્ટર કે ઓન્કોલોજીસ્ટ એમને સમજાવતા જ હોય કે આનું ડાયગ્નોસિસ આ છે, આનું પ્રોગ્નોસિસ એટલે એનું આઉટકમ શું આવી શકે, એનાથી એમની લાઈફ એક્સપેક્ટન્સી શું છે, ટ્રીટમેન્ટ ઓપ્શન શું છે. સાથે સાથે સાયકેટ્રિસ્ટ પણ એમનું અને એમના ફેમિલી મેમ્બરનું જો પ્રોપર કાઉન્સેલિંગ કરે તો એટલીસ્ટ આ ટ્રોમામાંથી આપણે એમને બહાર નથી કાઢી શકતા, પણ એટલીસ્ટ આપણે એમને થોડોક સપોર્ટ તો કરી શકતા હોય છે અને થોડુંક મનોબળ મજબૂત.
પણ ડોક્ટર વિધિ, ઓન્કોલોજીસ્ટ પણ આ સાયકેટ્રિસ્ટની એક ભૂમિકા તો ભજવી જ શકે ને, કારણ કે એમની પાસે પણ એક બહોળો અનુભવ હોય.
જી બિલકુલ, એ લોકો બેઝિક કાઉન્સેલિંગ કરતા જ હોય છે. હું એ જ કહું છું, એ લોકો જયારે ડાયગ્નોસિસ ને પ્રોગ્નોસિસ ને બીમારી વિશે બધી જ ડિટેલ સમજાવતા હોય છે, પણ સાયકિયાટ્રિસ્ટ જે હોય છે એમની સાયકોલોજીકલ આસ્પેક્ટ સમજી અને પ્રોપર કાઉન્સેલિંગ, જે થેરાપી કહેવાય, જે સાયકોથેરાપી કહેવાય કાઉન્સેલિંગ પ્રકારની, એ કરવામાં વધુ હેલ્પ કરતું હોય છે. તો જો જોડે હોય તો બંને એઝ અ ટીમ સારી રીતના વર્ક કરી શકે. મારો કહેવાનો પોઈન્ટ એ છે.
યસ, ડોક્ટર ભાવેશ, જે પ્રમાણે વાત થઈ કે યુવા વયે કેન્સર વધુ થાય છે અને એમાં પણ બીજા દેશો કરતા ભારતમાં યુવા વયે કેન્સરના કેસોમાં પણ છે વધારો જોવા મળ્યો છે, શું કારણ લાગે છે? કારણ કે પહેલા મેં કહ્યું તેમ કે 60 વર્ષ બાદ કેન્સરના કે આવા કોઈ even diabetes, even blood pressure પણ મોટી ઉંમરે થતા હતા. હવે યુવા વયે કેન્સર થાય ને એમાં પણ આપે કહ્યું તેમ કે પહેલા બીજા અને ત્રીજા સ્ટેજે કેન્સર જતું રહે છે અને ત્યારબાદ ખબર પડે છે. આની પાછળના કારણો શું છે? કેમ નાની વયે, યુવા વયે આ કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે?
મારું ડોક્ટર તરીકે એવું માનવું છે, હું જેટલા દર્દીઓને જોઉં છું અથવા જેટલા દર્દીઓ સાથે જ્યારે હું એમની વાતોને સાંભળું છું, તો હું એવું માનું છું કે જે પ્રમાણે સોશિયલ મીડિયા અથવા જે પ્રમાણે મોબાઈલ, ટીવી કલ્ચર જે પ્રમાણે થઈ રહ્યું છે, અને આપણે એવું માનતા હતા પહેલા કે તમાકુ એ ટિપિકલ સ્મોકિંગ કરવું, તો આજકાલ સ્મોકલેસ, આજકાલ હુક્કા અથવા ઈ સિગારેટ, તમે એવી સિગારેટ પીઓ કે કોઈને ખબર બી નથી પડતી કે સ્મેલ પણ નથી આવતી, એમ એટલી નવી નવી જાતના સ્મોકિંગ વાળા અથવા તમાકુને રિલેટેડ પ્રોડક્ટ બજારમાં અવેલેબલ છે. અથવા જે માણસો નાની વયે અત્યારે ખાસ કરીને તમે સ્ત્રીઓની વાત કરીએ તો બ્રેસ્ટ કેન્સરનું જ્યારે વાત કરીએ તો એક તો સ્ત્રીઓ લગ્ન મોડા કરે છે, કેરિયર ઓરિએન્ટેડ છે, પછી લગ્ન મોડા થાય ત્યારે એમને છોકરાઓ મોડા થાય છે, એ લોકોને પ્રેગ્નન્સી કે મધર નથી બનવું અથવા મધર બની ગયા પછી એમને બ્રેસ્ટ ફીડિંગ નથી કરવું, તો ઘણા બધા હોર્મોનલ ચેન્જીસ. અને હું હજી પણ સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એવું માનું છું કે સ્ટ્રેસ. આજકાલ છોકરાઓને ભણવાનું, તમે એવું બી સાંભળતા હશો કે કોટા જેવામાં કેટલાય આત્મહત્યાના કેસ જોવા મળે છે. લોકો જે જેડબલઈ નીટ એવી જે પરીક્ષા આપવાનું સ્ટ્રેસ છે, લોકોને જોબ લેવાનું જે ટેન્શન છે, જોબ મળે છે એ જોબ જે લોકો કરતા હોય છે, ઇવન તમે નહીં માનો પણ અમારા ડોક્ટરોમાં પણ સુસાઇડના કેસ વધતા જાય છે, તો અમે એને બર્ન આઉટ કહીએ છીએ. બર્ન આઉટનો અર્થ એવો થાય છે કે લોકો પોતાની જે જીવન દૈનિક દિનચર્યા છે એ દિનચર્યાથી ખુશ નથી, લોકોને જે પગાર મળે છે એમાં ખુશ નથી, લોકો કન્ટિન્યુઅસ એ સ્ટ્રેસને ભગાડવા માટે અથવા સ્ટ્રેસને દૂર કરવા માટે ક્યાંક ને ક્યાંક તમાકુ, દારૂ, વ્યસન અથવા જંક ફૂડ. કેટલાય લોકો આજકાલ અમદાવાદ કે ગુજરાતમાં તમે બહારના, જેમ હૈદરાબાદ કે બેંગ્લોરમાં IT professional કે કેટલાય લોકો બહારના જે લોકો સ્વિગી કે ઝોમેટોમાંથી જમવાનું મંગાવે છે, પ્રોપર રસોઈ કરતા નથી, પ્રોપર ખાવાનું હેલ્ધી ફૂડ ખાતા નથી.
એ લોકોમાં પણ stomach cancer, oesophagus cancer, colon cancer, એમ ઘણા બધા આંતરડાના કેન્સર લઈ લો, અથવા આપણે જેમ જોઈએ છીએ એ પ્રમાણે બ્રેસ્ટ કેન્સર અથવા સર્વાઇકલ કેન્સર, આ બંને હોર્મોનલ ચેન્જીસ ને કારણે થતા યુવા વયોમાં કેન્સર વધતા જાય છે.
બિલકુલ ડોક્ટર, એક આર્ગ્યુમેન્ટ થતી હોય છે ને કે ખાસ તો કે જે હું તો કોઈ નશો કરતો નથી, અથવા કોઈ નશાવાળાને કહીએ કે ભાઈ આ બધું ના કરાય, હુક્કો છે કે આપણે કહ્યું એમ તમાકુ છે, જંક ફૂડ છે, દારૂ છે, નહીતર ગંભીર બીમારી થાય અથવા તો કેન્સર જેવી બીમારી થાય, ત્યારે એક આર્ગ્યુમેન્ટ કરતા હોય છે કે ભાઈ જે નશો નથી કરતા એમને પણ થાય છે, આ તો એમાં નવાઈ શું છે, ફરક શું પડે છે?
તો મારી પણ ડોક્ટર તરીકેની આર્ગ્યુમેન્ટ આ જ હોય છે કે સપોઝ જે માણસ તમાકુ ખાય છે કે જેને વ્યસન છે એમને કેન્સર થવાની કદાચ શક્યતા 100% છે, તો જે નથી ખાતું એને પણ જીનેટિક પ્રોબ્લેમને કારણે અથવા રિપીટેડ, સપોઝ આજે હું સ્મોકિંગ નથી કરતો પણ મારો જે ભાઈબંધ છે અથવા હું જે બસમાં ટ્રાવેલ કરું છું અથવા હું જે ટ્રેનમાં ટ્રાવેલ કરું છું અથવા હું જે પબ્લિક પ્લેસમાં રહું છું એમાં જે સામેવાળો કે આજુબાજુવાળા જ્યારે સ્મોકિંગ કરે છે એને પેસિવ સ્મોકિંગ કહેવાય છે. તો એવા પેસિવ સ્મોકિંગ અથવા થર્ડ સ્મોકિંગ, તમે સ્મોકિંગ નથી કરતા પણ તમારી પાર્ટનર તમારો જે સ્મોકિંગ કરે છે એના ધુમાડા તમે લઈ રહ્યા છો, તો આને પેસિવ સ્મોકિંગ કહેવાય છે. તો આ જાતની અસરો, સપોઝ આપણે પોલ્યુશન ની વાત કરીએ છીએ તો અમદાવાદમાં એટલું બધું પોલ્યુશન થઈ ગયું છે, તો ઘણી વખત આપણે સેટેલાઇટ રોડ પર જઈએ તો ત્યાં એક ઓલરેડી ડિજિટલ ટાવરમાં લખેલું છે કે આજે આટલું પોલ્યુશન અમદાવાદ શહેરમાં છે. તો એ જ પ્રમાણે આ બધા જ ઇન્ડસ્ટ્રીયલ એક્સપોઝર, મકાન, કન્સ્ટ્રક્શન, રેતીવાળું, એમ બીજા બધા બી આપણે જેમ સિટી લાઈફ કે અર્બનાઇઝ, આપણું જે શહેર, જે ગામડા મટી અને જે શહેર થઈ રહ્યા છે, જે લોકો આ બધા એક્સપોઝર, જે ઓક્યુપેશનલ એક્સપોઝર છે, જેમ કે આપણે કહીએ છીએ કે પ્રદૂષિત પાણી જ્યારે સાબરમતી નદીમાં છોડવામાં આવે છે અને એ પાણી લોકો પીવી રહ્યા છે અથવા એ પાણીને પ્રોપર પ્રોસેસ નથી થતું, એમ તમારા જે ખાવાના કેમિકલ છે એ ખાવાના, સપોઝ આજના કેરી કે આજના પપૈયા એ એવા ઇન્સેક્ટિસાઇડ કે એવા દવા આપીને એને ઉગાડવામાં આવે છે કે જેનાથી અલ્ટિમેટલી તમને કેન્સર થવાની શક્યતા વધી જાય છે.
બિલકુલ ડોક્ટર વિધિ, જે પ્રમાણે વાત થઈ કે કેન્સર એટલે કેન્સર, પણ આપે કહ્યું તેમ મેડિકલ સાયન્સ બહુ આગળ છે અત્યારે અને વ્યક્તિ કેન્સર સાથે પણ જીવી જાય છે. પણ એક વસ્તુ આપે જે પરિવારજનોની વાત કરી કે પરિવારમાં એક વ્યક્તિને જ્યારે કેન્સર હોય ત્યારે જે ફેમિલીના બીજા મેમ્બરો છે એમનું બિહેવ પણ એ પ્રકારે હોવું જોઈએ કે જેને લઈને દર્દીનો will power મજબૂત થાય, એને એક સહારો મળે અને હતાશ ન થાય. ખાસ રોલ જે ફેમિલી મેમ્બરોનો છે કયા પ્રકારનો હોવો જોઈએ?
જી બિલકુલ. એટલા માટે જેવી રીતના આપણે આગળ વાત થઈ કે ડાયગ્નોસિસ અને પ્રોગ્નોસિસ વિશે ફેમિલી મેમ્બર્સ અને પેશન્ટ બંનેને સમજાવેલું હોવું જોઈએ. બીજું, લક્ષણોનું સિમ્ટમ આઈડેન્ટિફિકેશન. ડિપ્રેશન છે તો કેન્સર પેશન્ટ છે તો એ ખબર પડવી જોઈએ કે એ ઉદાસ રહે છે, પોતામાં ને પોતામાં ખોવાયેલું રહે છે, પહેલા જે કામમાં રસ પડતો હતો એ કામમાં રસ નથી પડતો, ઊંઘ નથી આવતી, ખાવાનું ઓછું થઈ ગયું છે, એમનું સુસ્તી સુસ્તી જેવું લાગે છે, થાક લાગે છે. ઘણા લક્ષણો કેન્સરના ભાગરૂપે પણ હોય, પણ જો ઉદાસી રોગના લક્ષણો જોવા મળતા હોય, ગભરાહટ બેચેની થતી હોય, ઊંઘ ના આવતી હોય, આવા પ્રકારના લક્ષણો જો ફેમિલી મેમ્બર્સને દેખાય તો સૌથી પહેલા એમણે ડોક્ટરને કન્સલ્ટ કરવું જોઈએ. બેઝિકલી જયારે સ્ટાર્ટિંગમાં ખબર હોય તો સ્ટાર્ટિંગના ફેઝમાં ખાલી કાઉન્સેલિંગથી ડિપ્રેશન મટાડી શકાતું હોય છે, પણ જો થોડુંક એડવાન્સ સ્ટેજમાં ડિપ્રેશન જતું હોય તો એવા કેસીસની અંદર દવાઓ અને કાઉન્સેલિંગ બંને દ્વારા થેરાપી કરવામાં આવતી હોય છે. એન્ઝાયટી, પેનિક એટેક થતા હોય તો એના માટેની દવા આવે, કાઉન્સેલિંગ આવે, પછી ઊંઘ ના આવતી હોય તો એના માટેની સ્પેસિફિક મેડિસિન્સ આવે, પોસ્ટ ટ્રોમેટિક સ્ટ્રેસ ડિસઓર્ડર થતો હોય. ઘણી વખત એવું પણ હોય કે જો ઘરનું મેઇન વ્યક્તિ છે, જે મેઇન અર્નિંગ પર્સન છે, એને કેન્સર થાય છે તો એ ઘરે બેસે છે, કામકાજ નથી કરી શકતો, તો ફાઇનાન્શિયલ બર્ડનના લીધે ફેમિલી મેમ્બર્સ પણ ડિપ્રેશનમાંથી પસાર થતા હોય છે. તો કેન્સરથી ખાલી પેશન્ટ જ સફર નથી થતા, પેશન્ટની સાથે સાથે એમના સગાવાલા પણ એટલા જ સફર કરતા હોય છે.
ઓકે, અને બીજી એક વસ્તુ કે જે વ્યક્તિને કેન્સર ડિટેક્ટ થયું, ઘણીવાર એવું કહેવામાં આવતું છે કે ભાઈ, પેશન્ટને હમણાં જાણ ન કરો, પેશન્ટને નથી જણાવવું, એ પેશન્ટને જણાવવામાં નથી આવતું, તો એને કઈ રીતે પેશન્ટને આ બાબતની જાણ કરવી અથવા સ્ટેપ બાય સ્ટેપ જાણ કરવી જોઈએ કે શું ખાસ પેશન્ટને કેવી રીતે પ્રિપેર કરવો જોઈએ કે જ્યારે ડાયગ્નોઝ થયા બાદ?
જી બિલકુલ, આ પણ એક કોન્ટ્રોવર્શિયલ ક્વેશ્ચન છે કે દરેકની માનસિકતા એક સરખી હોતી નથી, બરાબર છે? તો હવે કોઈકની કોઈક રીતના આજે નહીં તો કાલે દર્દીને ખબર તો પડવાની જ છે કે એને બીમારી છે, એમની કિમોથેરાપી, રેડિયોથેરાપી જે પણ કાંઈ ચાલુ કરવાની હોય એના માટે પેશન્ટને ખબર તો પડવાની જ છે. તો એટલીસ્ટ ડોક્ટર જ જો પ્રોપરલી સમજાવે કે આવી રીતના તકલીફ થઈ છે ને જે આપણે આગળ વાત થઈ ડાયગ્નોસિસ પ્રોગ્નોસિસની, એવી રીતના જો કહી દે તો વધુ સારું છે. અને કીધા પછી જો એનું પ્રોપર કાઉન્સેલિંગ કરવામાં આવે તો એટલીસ્ટ દર્દી સમજી શકે કે હા, મને આ બીમારી છે, એના આટલા આટલા ટ્રીટમેન્ટ ઓપ્શન્સ અવેલેબલ છે. કોઈ પણ વ્યક્તિ માટે અમુક વસ્તુઓ ખબર પડે એ આઘાતજનક જ હોય છે, પણ એ એમને વહેલા કે મોડા ખબર તો પડવાની જ છે. તો બેટર છે કે એમને શાંતિથી એ વસ્તુ કાં તો ડોક્ટરની મદદ લઈને કાં તો સગાવાલાએ પોતે જવાબદારી લઈને એમને સમજાવવું જ જોઈએ, જેથી કરીને દર્દીને અંધારામાં ના રહે. નહીતર અમુક કેન્સરમાં એમની પાસે ક્રોનિક સ્ટેજમાં પહોંચી ગયા હોય ને જાણ ના કરે તો દર્દી બી જાણ બહાર રહેતું હોય છે કે એમની પાસે કેટલો સમય છે, કેટલા ટાઈમની અંદર ટ્રીટ થશે, એ કશી એમને ખબર હોતી નથી.
બિલકુલ, ઘણા એવા પેશન્ટ પણ જોયા છે કે જેને કેન્સર ડિટેક્ટ થયું છે છતાં પણ મોજ મસ્તીથી જીવે છે, ખાવા પીવામાં પણ કોઈ પરેજી રાખતા નથી. અને એવા કેસ પણ જોયા છે કે વ્યક્તિ જે કદાચ એમ કહેવાય કે આ 2-3 વર્ષનો મહેમાન છે, 8-10 વર્ષ આરામથી કાઢી નાખે છે. ડોક્ટર વિધિ.
યસ.
હા, એટલે એના માટે ટ્રીટમેન્ટ હોય. જેવી રીતના આજકાલ મેડિકલ સાયન્સ એડવાન્સ થયું છે, જેવી રીતના સરે વાત કરી આપણને કે એના માટે ફર્સ્ટ સ્ટેજમાં અગર જો અમુક જે
નહીં, એમાં will power પણ ક્યાંક કામ કરતો હશે ને કે ભલે કેન્સર છે ભાઈ, પણ મોજ કરવી છે, ખાવું છે, પીવું છે.
હા, will power કામ કરતું હશે.
યસ.
પહેલા સ્ટેજમાં જે ટ્રીટમેન્ટ ચાલુ થઈ, સૌથી પહેલા એક્સેપ્ટન્સ આવે. આજે સપોઝ કોઈ વ્યક્તિને ડાયાબિટીસ ડિટેક્ટ થઈ છે અને એને એક્સેપ્ટન્સ જ નથી, દવા નહીં ચાલુ કરે તો એ આગળ જતા એક ક્રોનિક સ્ટેજની અંદર ડેવલપ થશે. અને will power સૌથી વધુ ઇમ્પોર્ટન્ટ છે. કોઈ પણ બીમારીમાંથી બહાર નીકળવું હોય કે કોઈ પણ પરિસ્થિતિમાંથી બહાર નીકળવું હોય, પોઝિટિવિટી અને will power સૌથી વધુ ઇમ્પોર્ટન્ટ છે.
ઓકે, ડોક્ટર ભાવેશ, વાત જે પ્રમાણે થઈ કે ઓન્કોલોજિસ્ટ સાથે સાયકિયાટ્રિસ્ટની જરૂર છે અથવા હોવા જોઈએ, આપ કેટલે અંશે માનો છો? કેટલી અસર સાયકોલોજીકલ જે ટ્રીટમેન્ટ છે કરે છે અને બાકી મેડિકલ ટ્રીટમેન્ટ?
એક ડોક્ટર તરીકે એક દર્દીને એના મોઢા સામે કહેવું કે તમને કેન્સર છે અને તમને આ સ્ટેજમાં છે, એ કહેવાની રીત ડેફિનેટલી હું એવું માનું છું કે એક કેન્સર સ્પેશિયાલિસ્ટે સૌથી પહેલા તો પોતે જ એક સાયકોલોજીસ્ટ કે સાયકિયાટ્રિસ્ટ તરીકે ટ્રીટ થવું જોઈએ, અથવા દર્દી અને એના સગા.
હમ હમ
આપણા ભારતમાં કે ગુજરાતમાં તો દર્દી કરતા એના સગા, જ્યારે બી કોઈ કુટુંબમાં જ્યારે કેન્સર થાય છે ને તો એના કહેવાતા સગા જ ડોક્ટર બની જાય છે અને એમને એટલી બધી વણમાગી સલાહ આપતા હોય છે.
હમ
કેટલાય દર્દીઓને તું ગાજરનો રસ પી, તું આ વનસ્પતિનો રસ પી, કે તું આ જાતનું કરજે, તું આ પરેજી રાખજે, તું આવું કરજે, એમ કહી કહીને ઉલટા એ લોકો જ દર્દીને ડિપ્રેશનમાં નાખે છે અથવા એ લોકો જ દર્દીને કહે છે કે અમારા એક સગાને આવું થયું હતું, અમારા એક સગાને આવું થયું હતું.
હમ
તો એક સારા સિનિયર મોસ્ટ ઓન્કોલોજીસ્ટ તરીકે મારું દ્રઢપણે માનવું છે કે જ્યારે અમને એવું લાગે કે દર્દી પોતે ડિનિયલ મોડમાં છે, દર્દી પોતે સ્વીકારી શકતો નથી, અથવા દર્દી આ વસ્તુને એક્સેપ્ટ કરતો નથી, અથવા દર્દીનું એક્સપેક્ટેશન વધારે છે. અત્યારે અમારી ઘણી બધી દવાઓ મોંઘી છે અને જ્યારે મોંઘી સારવાર અમે આપીએ, 4 લાખની દવા હોય, 2 લાખની દવા હોય, તો દર્દી એવું માને છે કે ભલે હું ચોથા સ્ટેજમાં છું પણ હું પણ મટી જઈશ. તો મારું એવું કે જો એવું હોત તો મુકેશ અંબાણીના કોઈ કુટુંબમાં કોઈ મર્યું જ ના હોત, કે ધીરુભાઈ અંબાણીને કંઈ થયું જ ના હોત.
હમ
એમ એક ડોક્ટર તરીકે સાયકોલોજીસ્ટ અથવા સાયકિયાટ્રિસ્ટની એટલી જ જરૂર છે.
હમ
દર્દીની માનસિકતા અથવા દર્દીને માનસિક રીતે એના વિલ પાવરને સપોર્ટ કરવો અથવા એના વિલ પાવરને આગળ પ્રમોટ કરી અને આ સાચી સારવાર, નિષ્ણાત ડોક્ટરની સાચી સારવાર લે અને ચાલુ રાખે એ એટલું જ જરૂરી છે.
ડોક્ટર ભાવેશ, એક વાત આપે કરી હતી કે હેલ્થ ચેકઅપ, અત્યારે જે પ્રમાણેની લાઈફસ્ટાઈલ છે, ભાગદોડ ભરી જિંદગી છે અને ફૂડ સ્ટાઇલ, લાઈફસ્ટાઈલ બદલાયા છે, શું માનવું છે કે હેલ્થ ચેકઅપ બાબતમાં મોટા ભાગે તો મને એવું લાગે છે કે નીરસતા, તમે એક એક્સરસાઇઝની વાત પણ જે કરી અને સાથે ડોક્ટર વિધિએ પણ કરી કે તમારે એક્સરસાઇઝ પણ કરવી જોઈએ, પણ એમાં પણ મને લાગતું નથી કે લોકો એટલા સિરિયસ હોય.
આ હેલ્થ ચેકઅપની બાબતમાં જે નિરસતા છે એમાં શું લાગે છે, કેટલી અવેરનેસની જરૂર છે જેને લઈને આટલા મોટા જે રોગો છે એ શરૂઆતમાં જે ડિટેક્ટ થઈ જાય અને એની ટ્રીટમેન્ટ શરૂ થાય તો કદાચ બહુ જ એક મોટા ભયંકર જોખમમાંથી બહાર આવી શકાય? ડોક્ટર, તો ડોક્ટર ભાવેશ પારેખ આપણી સાથે જોડાયા છે અને ખાસ જે સિનિયર ઓન્કોલોજીસ્ટ છે આમ તો. એટલે ડોક્ટર, શું માનવું છે કે જે હેલ્થ ચેકઅપ બાબતમાં નિરસતા જોવા મળે છે એમાં અવેરનેસની કેટલી જરૂર લાગે છે?
મારા પ્રમાણે આજની તારીખમાં જો એક સારા નાગરિક તરીકે તમારે કેન્સરથી બચવું હોય તો હેલ્થ ચેકઅપ કરવું બહુ જ જરૂરી છે. આપણે ગાડીની સર્વિસ નિયમિત કરાવીએ છીએ. હવે તો મેસેજ પણ આવી જાય છે કે સાહેબ, 5000 કિલોમીટર થઈ ગયા છે. એમ ખરેખર આપણે બધાએ 40 વર્ષ પછી એક રૂટીન નિયમિત ચેકઅપ કે જેમાં કેન્સર રિલેટેડ ચેકઅપ હોવું જોઈએ. મોટાભાગના ચેકઅપ હાઇપરટેન્શન, ડાયાબિટીસ અથવા થાઇરોઇડ કે કોલેસ્ટ્રોલના રિલેટેડ હોય છે. એવા ઘણા બધા બ્લડ ટેસ્ટ અવેલેબલ છે કે જે બ્લડ ટેસ્ટથી પણ આપણને ખબર પડે છે કે કઈ શરીરમાં કેન્સર છે કે નહીં. જેમ કે તમે કીધું હતું એમ પુરુષોમાં પ્રોસ્ટેટનું કેન્સર, તો પીએસએ નામનો એક બ્લડ ટેસ્ટ છે કે જે બ્લડ ટેસ્ટ કરવાથી આપણને ખબર પડી શકે છે કે મારામાં કોઈ પ્રોસ્ટેટ કેન્સરની કોઈ શક્યતા છે કે નહીં. એવી જ રીતે
માત્ર બ્લડ ટેસ્ટથી ડોક્ટર, માત્ર બ્લડ ટેસ્ટથી ખબર પડી જાય કે પ્રોસ્ટેટ કેન્સર છે કે કેમ?
એબ્સોલ્યુટલી, એબ્સોલ્યુટલી, એબ્સોલ્યુટલી. એવા ઘણા બધા, જેમ કે અંડાશયનું કેન્સર, ઓવેરિયન કેન્સર છે, તો એમાં CA 125 એક એવો બ્લડ ટેસ્ટ છે કે જે બ્લડ ટેસ્ટ કરવાથી પણ મને ખબર પડી શકે છે. તો હેલ્થ ચેકઅપમાં આનું ઇન્ક્લુઝન કરવું એટલું જ જરૂરી છે.
પણ સર, આ મોંઘા હશે ને આ ટેસ્ટ? સર, મોંઘા હશે ને આ ટેસ્ટ કરાવવા માટે, કારણ કે બ્લડ ટેસ્ટથી ખબર પડે કે કયા પ્રકારનું કેન્સર છે, શું છે, તો સામાન્ય માણસ કે મધ્યમ?
ફક્ત 300 રૂપિયામાં થાય છે સાહેબ, ફક્ત 300 રૂપિયા સાહેબ.
ઓ ગુડ ગુડ ગુડ, ઓકે. પણ સવાલ એ છે કે આ જે ઇન્ફોર્મેશન છે લોકો સુધી પહોંચતી નથી. બાકી ડોક્ટર આપે કહ્યું એમ કે 300માં એટલે તમામ પ્રકારના કેન્સરના રિપોર્ટ 300માં ખબર પડી જાય જેમ સ્ત્રીઓ.
એક પ્રકારનું કેન્સર, સપોઝ એવા 5 કે 6 પ્રકારના છે. એમ જનરલી અમારા જેવી સારી મરેંગો સિમ્સ જેવી હોસ્પિટલમાં એક જે પેકેજ હોય છે, આખું હેલ્થ પેકેજ હોય છે, એ હેલ્થ પેકેજ 3000 રૂપિયાથી 4000 રૂપિયાનું લઈએ તો એમાં મેમોગ્રામ પણ આવી જાય છે કે બ્રેસ્ટ કેન્સર બી ડિટેક્ટ થઈ શકે છે, સાથે સોનોગ્રાફી થઈ શકે છે અને સાથે સાથે અલગ અલગ રિપોર્ટ બ્લડના પણ થઈ શકે છે કે જેમાં ઘણા પ્રકારના કેન્સરો આપણે ડિટેક્ટ વહેલા અર્લી કરી શકીએ છીએ.
ઓકે, એટલે જે પ્રમાણે ચર્ચા થઈ કે વિશ્વનું કેન્સર કેપિટલ ભારત બની રહ્યું છે કે કેમ, અને જે ડોક્ટર ભાવેશ પારેખે કહ્યું કે રિયાલિટીમાં કદાચ એ આંકડા છે કે 2025માં 15.7 લાખથી વધુ કેસ થવાની આશંકા છે, પણ ડોક્ટર ભાવેશ પારેખે કહ્યું રિયાલિટીમાં આંકડા કદાચ વધારે હોઈ શકે. કેટલાક જે દર્દીઓ છે તો નિદાન બી નથી થતું અને પહેલા જ મૃત્યુ પામે છે. યુવા વયે છે, એમણે કહ્યું કે લોહી હાડકાનું જે કેન્સર થાય છે, સર્વાઇકલ બ્રેસ્ટ કેન્સરના પણ એમણે વાત કરી. લાઇફસ્ટાઇલ અને ફૂડ સ્ટાઇલ ક્યાંક જવાબદાર છે અને સાથે જ પોલ્યુશન, નશાકારક પદાર્થો પણ ક્યાંક જવાબદાર છે. પણ કહ્યું એમ કે ભાગદોડ ભરી વાળી જિંદગી હોય તો ચોક્કસ લાઇફસ્ટાઇલ અને ફૂડ સ્ટાઇલ બદલાય એનો વાંધો નથી, પણ રૂટીન ચેકઅપ જરૂરી છે. અને રૂટીન ચેકઅપમાં પણ એમણે કહ્યું એમ કેટલાક એવા ટેસ્ટ છે કે જેના પરથી 300 કે 500 રૂપિયામાં તમને ખબર પડે છે કે તમારે પર્ટિક્યુલર કેન્સર છે કે કેમ. આ બહુ જ સારી બાબત છે. ડોક્ટર વિધિ મોદીએ કહ્યું કે ડિટેક્ટ થાય તો ચોક્કસ ટ્રીટમેન્ટ જે પોસિબલ છે, પણ મનથી મક્કમ રહેવું જોઈએ. મેડિકલ સાયન્સ જે પ્રમાણે આગળ છે તો આઘાતમાં ન આવે, પરિવારજનોએ પણ ધ્યાન રાખવું જોઈએ. અને ખાસ તો ક્યારેક કાઉન્સેલિંગથી ડિપ્રેશન દૂર થઈ જાય, કારણ કે આવો રોગ હોય એટલે દર્દી ડિપ્રેશનમાં આવે, ડિપ્રેશનમાં આવે એટલે એની ટ્રીટમેન્ટ પર અસર થતી હોય છે. પણ ક્યાંક દવાઓનો પણ ઉપયોગ કરી ડિપ્રેશન દૂર કરી શકાય છે. પણ કેન્સર એટલે કેન્સલ, આ માન્યતા બિલકુલ ભૂલ ભરેલી છે. મેડિકલ સાયન્સ જે પ્રમાણે આગળ છે અને તમારો will power પણ ક્યાંક કામ કરે છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ડોક્ટર ભાવેશ પારેખ, ડોક્ટર વિધિ મોદી બંને જોડાયા, બંનેનો ખૂબ ખૂબ આભાર. Thank you very much. Thank you.
Thank you, thank you very much. Gujarat First News.
જી, તો દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હતી આજની ચર્ચા.
Thank you.
ફરી મળીશું નવા દિવસ સાથે, નવા મુદ્દા સાથે. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.